તમે એની વાત દબાવવાનો
દબાવવાની વાત નથી ભાઈ.
શાંતિ રાખો.
દબાવવાની કોઈ વાત જ નથી. વાત પ્રેમની વાત છે.
એક શબ્દ ખાલી બોલો, બે શબ્દ આપણે બધા.
વિનંતીથી સાંભળવું હોય તો વિનંતીથી પણ સાંભળો. તમને એટલું કહેવા માંગુ છું કે તમે આટલા મોટા સાહેબ છો, પણ તમારા વિચાર તો બહુ સારા છે કે એક
મારા તો સાંભળ, એક મિનિટ તો સાંભળ. મારા વિચારો જે હોય દીકરા, વિચારે મારે તું મને કેવા વાળી કોઈ નથી. સાંભળ, તારી જે મુશ્કેલી તું વર્ણે, બાકી બીજું વર્ણન તું કર.
મુશ્કેલી એ છે કે
હા, તારું જે વર્ણન કર, બાકી મને વિચારો મારા ખરાબ છે કે સારા છે તો ભગવાનને તું જાણે, તું મને કેવા વાળી કોઈ નથી.
તમે તમારે પણ કોઈને કહેવાનો અધિકાર નથી કે દીકરી તું બંધ થઈ જાય.
બંધ થવાની એટલે તારે મોટા છે. હા, મોટા છે વાત એમ છે. બાકી બીજી તો બીજી દલીલ કરવા તું.
અમારા ગામમાં સ્વાન કંપની છે.
હા, છે.
હવે એની વિરુદ્ધમાં અમે બેઠા છીએ. આ કંપની અમારા ગામના કોઈ પણ લોકોને કાંઈ રોજગાર આપતી નથી.
બેઠા છીએ. બરાબર છે.
રોજગાર આપતી નથી, કોઈને કામે લેતી નથી.
બરાબર છે.
જમીનનું કોઈને વળતર આપતી નથી.
બરાબર છે.
પછી કોઈ ખેડૂતોને જાણ વગર ફેન્સિંગ કરી નાખે.
બરાબર છે.
ગમે એમાં અમારા બધા ખેડૂતો છે, આ બધા એટલે બધા હાવ ગરીબ છે. આ બધી બાયું જોવો, આ બધી બાયું તડકાની તડકાની દાંતડી લઈને ખેતરમાં કઈ રીતે મજૂરી કરે ને એ સાહેબો એક દિવસ ત્યાં જોવા જાય ને તો ખબર પડે. એમ નો કોઈને ખબર પડે. એક દિવસ લોહી તડકામાં ઉખડતું હોય અને એ મજૂરી કરીને રાતે 200 રૂપિયા લાવતા હોય. આ બધાયના જો નાના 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 પેટ ભરવાના હોય. એક દિવસ જાય ને તો સાહેબોને ખબર પડે. અત્યારે એ ન્યાય માટે આવ્યા છે આ બધા, ન્યાય હાટું કે અમને અમારી જમીનમાંથી ખેહી ખેહીને કાઢી મૂકે છે. કાંઈ થોડુંક એવું બોલી તમને હું થાય? અભણ છે, હા ને અભણ છે ઈ. એકવાર એક સાહેબે કીધું કે અભણ છે, અભણ છે, અભણ છે ને એટલે જ તમે અમને તૂટી ગયા છો, એટલે જ.
પૈસા વાળો પૈસા વાળો થતો,
એટલે
ગરીબ ને ગરીબ બનાવતા જાય, પૈસા વાળો પૈસા વાળો થતો જાય, એને ને એને કામ જાય.
આ બધા ભણેલા નથી, અભણ છે, અભણ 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 છે. એટલે તો તમે આયા છો કંપની, એટલે જ તમે બનાવી નાખી, એટલે જ બનાવી નાખી સાહેબ.
પરમિશન
હા, કોઈની પરમિશન લીધી નથી અને એમણે ગેરકાયદેસર
કાંઈ વાંધો નહીં. હવે આ દીકરીની વાત આપણે સાંભળી.
હા.
દીકરી જે વાતો કરી એ દીકરી.